મારા બેટા ગફુરજી કહેતા હતા કે એમના ઘરે ભજન હા. હું તો હવેલીએ પહોંચી ગયો પણ ગફુરજી તો ત્યાં દેખાતા જ નહીં. હું તો ફોને લઈ લાવ્યો, મારે ફોન કરવો પડશે. તો ફોન લાવ્યો નહીં તો હું છે અહીં ફોન કરું. ગફુરજી ત્યાં દેખાતા જ નહીં. હમણાં આવશે એટલે હું ત્યાં સુધી બેહું ખરો. આશ બેહવા દે, હમણાં ગફુરજી આવશે. શી ખબર એ ખબર નહીં પડતી કે ગફુરજી ભજન તમ રાખે.
અલ્યા જોગાજી આ રહ્યો પડો, હું છે ને તમે જતા રહ્યા રહેવાનું કોઈ આવું આવું રહેવું ને પડો.
અલે તમે તો અહીં હતા. હા માં હતા
આ ઓલું હતા તબલા લેવા જવું રહેવું
તબલા. એ હાર તાર ફટાફટ લઈને આવો.
ગોતું પડો, મળો તો લેતો હેડો.
એ હા લેતા હતા.
એ એટલે જોગીજી, એટલે પડો તબલા તો નહીં, ઓલી પેટી એક પડી હે વગાડવાની, એ મૂકી જો અહીંયા આગળ જોઈ લો ને, બરોબર હે ને?
હો હા બોલો હાલો
એ
બરાબર જ છે કપૂરજી.
હા તો આવું તાન, તબલા તો નહીં પડો.
એ હાર તાર હા તાર હા
એ આ હેડો, તમે તાર લગી બેહો, આવું હેડો.
હા બેઠો છું.
એ
મોટી જબરી લા હો ગફુરજી, એમને તો મસ્ત પેટી મસ્ત.
એટલે જોગાજી આવું તાર હેડો, આવો રામ રામ.
હો એ આવો તાર. રામ રામ.
એટલે આ આવો ને ઉપર બેહો ને પડો, નેચે બેહો, શરમ નહીં આવતી તમને?
હા અહીંયા બે એટલે ઈવા શું સારા ભૂડ.
આ દા ઘણો ઘણું લાવ્યો, દાણા જોવા પડશે ને થોડાક.
હા જોઈ લેવી હાલો.
બોલો હાલો, દાણા એટલે પાછળ મૂકવા ઘણો લાવ્યો યાર, દાણા જોવા ગયા યાર.
હા બસ અહીંયા ક્યાં દાડા જોવાના આવો પછી અહીંયા મેં કીધું હા શું કહો?
સારું હેડો તાર. શું કહું તમે? હા બ્રોસ કરો પેલા.
હા
આ મુશ્કેલ ક્યાં મૂકું ખબર?
એમ
પેટી પર ના મૂકો. રહ્યો ને હું આ ઘરે મૂકતી આવું, માથે ચડાવી લ્યો.
મેં કહું
હા હા કમ્પ્લેટ. હા ઓલા ચકલા ખાઈ જાય પડો અમારે તો હવેલી ઉપર ચકલા જેટલા આવે.
ગપુજી. હા હા ઈ બરાબર હો. હોવે
ચલો હવે ચેક કરી લઉં બરોબર.
હા કરો. મસ્ત વાગો હો ગપુજી, મસ્ત મસ્ત.
ખમા હું તતરી આવી ના તતરી તમને આવે યાર, ભૂલી ગયો.
હોવે
હા હેડો લાવો, ઓલું ચાઈ ગયું ભજન નું ચાલુ કર્યું.
આ રહ્યું.
હેડો હું વગાડું, તમે ચાલુ કરો ભજન.
બરોબર બરોબર. હું પેલા હમું કરી લઉં.
હા આપણ હું શેડો તો જોડી દઉં, લાવો ખરા તને
હા એટલે જોઈ લો,
શેડો બોલ મારી દઉં ને.
માલ દો.
આને ચાહે ને હું વારું કાઢવાનું છે
હા હું હારું કાઢવાનું છે.
એટલે દોયડું ને કરશે નહીં સારું.
એટલે જાને કરે
એટલે ને ચાલો પડો હું એક તો ચાલ આવું મારે
હા લે શું થાય, લાવો આ ના ના
નહીં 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 આ પડો તમારે તો મારે ઠેકાણા જ નહીં હતા.
અલ્યા ફુડાવ ભાગી ગયું. એ તો માન માન બહુ કરે પાંચ હજાર
પાંચ હજાર લે આટલા ને
ઓ તાળા ફુડાવ
તો તારે પડો શું કરવાનું?
આને જાય ને
લાવો ને
યા
એટલે આ મારી પેટી ના પડી જાય પડે.
ત્રીજી લાખ વગર
હા બંધ તો ઘડીક બે મિનિટ જાવ ને યાર. બંધ થાય ને યાર, બેઠ જ નહીં. હલો ચેક, ચલો જો પકડો.
બરાબર.
હજી આ માયકમાં શેડા આલવો જો,
હા હા હાલ દો.
શેડા આલવો. આ બોલ પડ્યો, બોલ હેડો.
હાલો ટી ટી હાલો
આમ રાખો, આમ રાખો, પેટી વાત ત્યાં ફોન.
હાલો હાલો ટી ટી હાલો ટી ટી બરાબર.
હા બરોબર ને જોગાજી?
હા બરાબર બરાબર. લ્યો
અને આજ તો પાટલું નું બુશર્ટ પહેરીને આવી ગયા યાર.
અલ્યા ઓ યાર રોટી તો મેં કીધું તું.
બરાબર પડો સર.
ઓ બધું પહેરવાનું મન જ નતું થતું.
સારું હારું, તાર ચાલુ કરો ભજન. શું ગાશો?
હા કયું ગયું તમે કયો કયું ગયું?
તમારા ગાવ હોય ઘ નહીં યાર, તમારી ઈચ્છા થાય એવું ગાવ ભજન. હેડો વગાડું. આ વાયર હેઠા લઈ લો, સ્વાટ આવશે તો મરી જશે બે.
હા હા
આમ તો ડોહારા ભજન ચાઈ રહ્યા છો. મારા કાકો તો મરી ગયો, પણ હવે મરી ગયો પડો.
હા ભજન વિના.
પણ લે યાર, જો આ પેલા આ ચાલુ કરવું પડે પછી ભજન ચાલુ
હા ચાલો ચાલુ કરો.
કરો. ચાલો.
ભજન વિના ઘડીક નહીં ચાલે મારે, ભજન વિના ઘડીક નહીં ચાલે મારે. એ એક લે શું થયું?
અરે આના ભજન બી ઘડીક નહીં ચાલે. ડોહો ભજન ગાય શું ગાય ખબર જ નહીં પડતી. એક તો આજ તો પાટલું નો બુશર્ટ પહેરીને આવ્યો તો મને એટલે રે યાર, હું વાત કરતો હતો કોઈ
તો કઈ હા કોની અંગત વાત કરતા હતા? હું સંગત
પણ તમે હાથે એક તો આજ તો પાટલું પહેરીને આવ્યા ને તો કોઈ માન સન્માન તમારું નહીં જળવાય આવું.
ચમ
કેમ કે તમે પાટલું પહેરીને આવ્યા એક તો મારો નાનપણનો ભેરુવા જેવો લાગે તું યાર.
લે
પછી અત્યારે યાર ભાઈબંધ બને દઈશ હું જો અત્યારે માન સન્માન વગર તારી વાતો થવા માંડી તો તું તારી ઉપર ઉતરી જઈશ હું યાર. કેમ કે એટલે આ પડો તમે ધોતી ને પહેરીને લાયા ને.
અલ્યા યાર એવું ના કરાય. તમે કાલ પહેલા લઈશ બસ ધોત્યું ધોત્યું પહેલા લઈશ.
હા તો આવશે યાર, ઈચ્છા છે તમે આ એક તો ડોશી જીવતી ના હોય ને એટલે આવા ધંધા હું છે. હા.
એમાં કયું બધું ચાલુ વગાડો ને. જો ગાજીપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, ઈશ્વર અલ્લાહ ભેરોના જોગાજી કો સંપત્તિ દે ભગવાન, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. શું થયું?
અહીંયા શું ઘડીક રઘુપતિ કે ઘડીક જોગાપતિ કે ખબર પડતી નહીં મને યાર.
આલા બુડો તો ગીત હા.
એક તો શરદી થઈ ગઈ યાર.
અલા શું કે ભજન?
પણ તમે તો મગજની પથારી ફેરવી નાખી એક તો યાર. અમે વાંધે કેટલા હું ગાવા જાઉં ને અને તમારા માટે આ વગાડવા આવું પેટી એટલા જ પડે તમે હતા કે આ શબ્દ ક્યાં લાવો હો નવા નવા.
આ તો હા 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 તો તાર હું લાવું
પણ એ જોગાપતિ રઘુપતિ, હા એને ચાલુ કરો. હા તો હવે તમે કલાકાર કહેવાય, અમે તો વગાડવા વાળા કહેવાય, અમને વગાડવામાં ખબર પડે યાર.
આમાં તો ફરદીન કઈ ગઉં? ઈરી ગઉં કે બીજું ગઉં?
હવે મને નહીં ખબર યાર, હવે ગીત તો યાર મને નહીં આવડતું, પણ ભજન આવે છે કોક દાન એટલે ગાશી હાલો ને.
ભજન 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 કઈ ગઉં? પેલા પેટું નીકળ્યો ગઉં. કાળી ગાડી કાળા કપડા મારા પેટના કાટે મને નમ્યા એ નમો મને ન પાડું. વાહ ગફુરજી વાહ વાહ.
પણ યાર મારી ચેલાના ભજન ગાવાના મારા કાકા યાર, તું હતે કારી ગાડી કાળા કપડા પણ હવેલી તો કારી ગાડી નહીં મારી જોડે તો લે.
હાય
હારી બાઈક છું, સાયકલ જ નહીં તો, અને તું તો યાર ગાડી ગાડીની વાત કરે.
અલા યાર બુડો તમે લઈ આવો ને પણ ગાડી.
પૈસા હોય છે ને યાર, તો આપડે બે ભજન કરતા હોય તો હવેલી તો યાર હોય, હવેલી તો ભાઈ શું કરવાની?
બુડો આવડી મોટી હવેલી હે ને.
આ મારા કાકો જતા રહ્યા, મરી ગયા, હવેલી મૂકી આ એમની બનાવેલી હે.
હા તો ભાઈ શું આમાં છોકરાને હાચવવાનું,
છોકરા કપૂરજી ઉડાડી નહીં મેલા હતા હાથે.
ગફુરજીને ઉડાડી મેલવાનું, સ્કોર્પિયો લાવવાની.
છોકરા વાહે ટપા સાફ,
હા બાપ હોય તો હવેલી રે, નકર છોકરા જોડે હોય તો સપા સપ ગયું.
બધું સાફ કરતું જવાનું. શું સફા સાફ? બાપ ગયો તો હવેલી એ જઈ અને છોકરા ગયા, બધું ગયું.
હા ફર થઈ ગયું.
પચાસ વીઘા જમીન ઉડાડી મેલી,
બચ્ચા વગર ઓલી જમીન હતી એ ઉડાડી મેલે.
ઉડાડી મેલી.
મન લાગ્યું કે હશે.
તો અમે તો અમે હારી સાયકલ ના લાવીએ ક્યાં તો બાપો મારા મારો કાકો લે આણું જેટલું કરીને દેતો પચાસ લાખ રૂપિયા બધા,
જો હા પચાસ રૂપિયા
પચાસ લાખ રૂપિયા બીજા અમે ઉડાડી મેલી.
બીજા તમે ઉડાડી મેલ્યા તો પછી શું રે ભાઈ?
હા વેન એટલે હેડો બડો તમે આ પેટ પૂછો યાર, લાવો ને યાર.
હા
અમાર કા અમાર કાકાનું પડ્યું હાલું, કાકાનું પડ્યું હાલું,
એટલે હા રૂપિયા તો લાવ
ખોટું મારા કાકાનું પડ્યું હોય.
પડ્યો લે તો જાઉં.
એ તો પેન ના પડે.
પાંચસો રૂપિયા થાય યાર, પૈસા નહીં ઘરમાં ગોતવાનું મારે.
પાંચસો રૂપિયા હોય તો સારું. હા, પાંચસો રૂપિયા પડે.
હે હાલું ખરો પણ તો તમારો બે દાડા રોકાવું પડે છે તો તાત્કાલિક તો તમે પ્યારમાં ભજન મારા કાકાના થઈ જશે.
ઓ ભજન થઈ જાય.
હા, આ નાસ્તાના પૈસા નહીં એટલે એમને કોઈ હવા નહીં બોલાય, એટલે આપડે બે એકલા એકલા ભજન કરવી એટલે જ ખબર પડવી જોઈએ નહીં.
અરે તો તાણ આમાં કોકને તો બોલાવવા પડે ને યાર.
પણ પૈસા જ નહીં ને તો નાસ્તો ના કરવો પડે પડે
નાસ્તો કરાવવો પડે ઈ સાચું વાત.
તો હતા ભાઈ,
નાસ્તા વગર ભજન તો થોડા હારા લાગે.
તો હતા ભાઈ
હારા તો આમાં થઈ ગયો.
હા ગાયું ગયો ને.
હા, એ કુદરત તારા ખજાને ખોટા શું લઈ લીધા ગફુરજી ને, લઈ લીધા ગફુરજી. એટલે શું કર્યું ગફુરજી? એ ગફુરજી,
અલ્યા હું જીવતો હું, મારા કાકા મરી ગયા
અલે હું તો ભૂલી ગયો.
યાર. મારા કાકા મરી ગયા ને હું જીવતો જવો જો જ દાગો પચાસ વીઘાનો માલિક વેચીને બેઠો હું, તપાસ સાફ કરીને આયા આગળ બેઠો હું.
અલ્યા
ગપોર ગયા હજુ હયાતમાં જીવો છે.
હજુ જીવો બુડો બુ તો ભૂલી ગયો. હું તો જતા રહ્યા.
આ જીવ રેલો થોડા જેવો ઉભો હાથ બારમાં નામ હતું એ કાઢ નાખ્યું.
હા દેખાય દેખાય. હા હા હા,
ચાલો આ લાવો આ લાવો, હવે હું ગૌ લાવો, તું વગાડો હાલો. આ જો હું એ વગાડું એવું. માય કલાક માય કલાક શરદી થઈ ગઈ પડ્યા.
લાવ ચાલુ રાખું. એટલે ચાલી રાખ્યું. હા, શરદી થઈ ગઈ. હા
અલ્યા કાકા પડો તમે જોગી કાકા તો યાર, જોગીજી યાર તમારું યાર નામ ભૂલી જવાય યાર.
હા હા, એવું તો થાય.
ચાલ યાર તમે તોત્યું હતે ત્યારે ને ને એટલે
એટલે બુડો કાલ પહેલી લઈશ બસ.
વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે.
આ શું ગાય ખબર જ નહીં પડતી કશી.
ચા વિના મને ચેન પડે નહીં, પચાવી વીઘા વેચિયા રે. ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે.
હા તો દો.
હે જોગાજીને રાજે વાંચતા આવડે નહીં, એમાં ભજન કરવા બેઠા.
ઓય એ ગફુરજી,
હે મન જોગી મુંજાયો રે.
ભજનમાં એટલે હા ભરશે જ નહીં કશું. એ ગફુરજી શું ગાગા કરો?
ચા વિના હે દારૂ વિના મને ચેન પડે નહીં. હે રહીજી ના અડ્ડે જાવું રે પડે.
હા
રહીજી એ દારૂમાં પચાસ વીઘા વેચાઈ, રહીજી એ દારૂ પચાસ વીઘા વેચાઈ નાખી રે.
દારૂ વિના મને ચેન પડે નહીં.
શી ખબર શું ગા ગા કરે દારૂ નું ને.
હે રહીજી રે મને દારૂ રે પિતા આજ શીખવાડ્યું રે. એમાં મારા હે બાપા જતા રહ્યા પચાસ વીઘા ઉડાડી રહીજીના વાત મરાઈ રે.
રેજીજી શીખવાડી દીધું, પછી શું કરવાનું? શીખવાડ્યું એટલે, નકર તો કશું ના થાય.
એ આજે રહીજીના વાદે ચડી આજ મેં પચાસ વીઘા બાપન કોઈ રે.
મને તો માથું દુખવા માંડ્યું.
દારૂ વિના મને પડે રહીજી તારો મર્યા પછી હારું રે થાય, તને જીવતા જીવ જીવડા પડે આજે રહીજી તારું સારું રે થાય.
બાપા, તો રેજીજી મને શું કર્યું હો? હા બ્રો, હા બ્રો, હા ભટાય નહીં દારૂ નો તો. લે આ શું ગાય હો?
હે જોગાજી મરી ગયા રે, કુદરત ના યાદે કરની આઈ આવી રે જોગીજી પર પડી.
હા બ્રો, લે હા બ્રો,
એટલે એ અંધારું થઈ ગયું ને.
હા બ્રો, લે હો તાણે
એટલે મેં તો જબ્બર ભજન કર્યા યાર, જબ્બર મજા આવી હતી.
અને હું મરી ગયો.
મારા કાકા કે ખબર છે તમને તો બટા તને કે રહી ગઈ હશે કે વાવ કે દારૂ ના રવાને ચડાવી દીધો.
હા,
એ સાચી વાત યાર, થોડો મોટો હવે જબ્બર દારૂ પીવું
તો તને દારૂ પીવાની બંધ કરી દેતા હોય તો.
આ રહીજીના વાદે ચડે મને જે ખબર આ રહી તને મને તો ખબર ને તમે મરી ગયા ના મરી.
અને હું મરી ગયો. હા
એટલે ભડો હું હતે પચાસ વીઘા છે તું તારી ખબર આ રહીજીના વાદે ચડે ને પડો એ મને હે ને ઓ હું તો હતો હવે ભજન ભજન નહીં કરવા ભયા, હવે જવું માર તો ઘરે.
હા હા, દારૂ ના લીધે ને. હા, ઘરે જવો તાણ.
હા હવે તો યાર હતી પણ નહીં.
હું ઘરે જવાય, એ રાયજીના વાદે સડાય નહીં.
હા રે હાલો તો આ તમારું માયક નો બાયક તો લઈ લો બધું.
હા લાવો ને, બોર્ડમાં કાઢ્યો.
અરે આ સ્વાદ આવી ગયો છે યાર, થોડો ઝાટકો આવી ગયો.
ચક્કો ગયો.
અત્યારે બે પ્યાક મારીને આવ્યો ને હું.
હા,
તમે ત્યાં આગળ તો હું હશે ટોલકા નતો લેતો, બે પ્યાક મારતો હતો.
પ્યાગ મારતા હતા.
હવે યાર દારૂ ઢેલી લઈને જ આવ્યો હતો.
મને કશું ખબર નથી, મને લાગ્યું તબલા લેતા હશે.
એટલે આ ભજન ચમ ગાડ્યું ખબર? શું થોડોક દારૂ ચડી ગયો એટલે ભજન ગઈ લીધું. ચલો નીકળીએ,
હા હા,
નીકળે ઘર ભેગો થાય.
જવું હું બાપા,
અને ભજન ના પૈસા પૈસા ના માગતો,
હું તો માગીશ.
મજા નહીં આવે.
હારું બાપા, નહીં માગું મારા.
અહીંયા અહીંયા કઈ.